થઈને હું આવી ગયો છું મસ્ત કપડાં પહેરીને ને મારા ભાઈ, હેપી મકર સંક્રાંતિ.
હેપી માતા સંતરાત્રી.
Yes yes yes. Morning, કેમ છો તમે બધા? મજામાં હશો? સુપ્રભાત, શુભ સવાર, good morning, have a nice day. હું નીકળી ગયો સવાર સવારે બહાર ને હેમાલીને કીધું એ કે ભાઈ હું બહાર જતો રહ્યો અમદાવાદ મૂકીને, અને પેલી રડી રહી છે સવાર સવારે, કેમ કે એને એવું હતું કે ભાઈ બંને જોડે ઉત્તરાયણ મળાવીશું, મનાવીશું એમ. પણ મેં એની માટે ગુલાબ લઈ લીધા છે આ બધા, પણ એને બતાવવાના નથી કે મેં ગુલાબ લઈ લીધા, હું અમદાવાદ જ છું. તો સવારના એટલે જાગું જ છું, કેમ કે યાર ત્યારનું ખરીદી બધું કરવા ગયો તો પતંગ પતંગ ને અરે રેપિડોમાં ભાઈ ઓળખીતા નીકળી ગયા, મને કે ફોટો પાડવાનો છે, એટલે ફોટો પાડી રહ્યા. મેં કીધું કે હું તમને બ્લોગમાં લઈ લઉં, ફોટો પાડ લો. ક્યાં બોલતે હો, બરાબર ને?
બરાબર.
બરાબર. હું જઉં છું આમને મૂકવા માટે ભાઈને, એટલે સાબરમતી રેપિડોમાં શું ઓલામાં એક કેબ આવી હતી, એ તો તમને ખબર જ છે કે ઓલાનું મારે ચાલુ છે, અમુક વાર જવું અમુક વાર ન. આપણા રાજા આમ શું કહેવાય, રાજાશાહી આપણે જીવન જીવવાનું, ઈચ્છા થાય તો જતું રહેવાનું, નહીં તો નહીં જવાનું. તો આજે ગયો તો ભાઈ મળી ગયા. આવી રીતે અમુક મળતા હોય, પણ મેં કહ્યું કે ભાઈ લઈએ એના કરતાં, પણ આ ભાઈનો સ્વભાવ થોડો સારો લાગ્યો એટલે મેં એમને બ્લોગમાં લઈ લીધા. જોઈએ આપણે ફટાફટ મૂકીને મારે હજુ તો પ્રેન્ક કરવા જવાનું છે, પ્રેન્ક કરવાનો છે મેં, કેમ કે મેં એને એવું કીધું છે કે હું ભરૂચ છું અને પેલી રડી રહી છે, તો જોઈએ ક્યારે આવે છે ભરૂચ મારું. ભાઈને નામ થોડુંક ઇન્ટ્રો લઈ લઈએ. કहाँ से हो भैया आप?
जी, मैं रहता हूँ बनारस से, अभी मैं जा रहा हूँ लुधियाना।
अच्छा, लुधियाना जा रहे हो।
जी।
आपका नाम क्या है?
मेरा नाम जग्गी सुधाकर शर्मा है।
જગ્ગી સુધાકર શર્મા.
जी।
એ કામ કરવાનું રાખ યાર, સવાર સવારે યાર કસ્ટમર જોડે ખોટી મગજમારી ના કરે યાર, તું જા કામ કર. અને ભાઈ મારા જે શું કે એ શું કે તું શું બોલ બોલ કરે?
એને આઈફોન આઈફોન જ કહેવાય. હપ્તે લીધો ને રોકડે લીધો એમાં બહુ ફરક હોય.
હા, જો સાંભળી લીધું, હવે એવી રીતે કહીશ નહીં.
તું અવારે અવારે એક અવારે અવારે બાકી રખાવાની, એમાં તારી કવાલી અમલવાની અવારે અવારે.
તો બાકી રખાવો એટલે બે મારું બિલ અહીંયાનું દર મહિનાનું કેટલું બને પૂછે ને, 50-50 હજાર રૂપિયાનું બિલ બને, તો બાકી તો રખાવડાવ કેમ હવે બંધ કરે એમ કે ને.
માન માન 50
તમે રહેવા દો, કસ્ટમરો જોડે આવી રીતે વાત કરશો કસ્ટમરો કોઈ દિવસ દુકાનમાં નહીં આવે. જા કામ ધંધો, પેલો માણસ જો એમને એમ બેસી રહ્યો, કંટાળી ગયો તારાથી. જા તું તું ભણા ભાઈ ફટાફટ દાઢી બાઢી કરાવડે, મસ્ત ટેક્સી બનાવડાવી દે મને.
50, માન માન 50 રૂપિયા દાઢી કરા.
થઈને હું આવી ગયો છું મસ્ત કપડાં પહેરીને ને મારા ભાઈ હેપી મકર સંક્રાંતિ.
હેપી માતા સંતરાત્રી.
સંક્રાંતિ.
સંક્રાંતિ.
તો તારે ધંધો ચાલુ નહીં કરવો? બ્લોગ ચાલુ નહીં કરવો?
ના ભાઈ, તું ઉતારી લે ને તું કમાઈ લે.
ના ના, તું ચાલુ કર લે મારા ભાઈ, હું મારી ક્લિપ અલગ મોકલું, તું તારી રીતે અલગ ક્લિપ કર, હું મારી રીતે અલગ ક્લિપ કરું.
સારું, ચાલ. મકર સંક્રાંતિ.
હે ને? હા, મકર સંક્રાંતિ. તો ભાઈ અમે લોકો આવી ગયા ચશ્મા લેવા માટે, કેમ કે ઓલરેડી મારી જોડે ચશ્મા પડ્યા, પણ કલ્પો અપાવતો હોય ને તો લઈ લેવાનું. કે આવી ગયો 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 આવી ગયો.
આ ભાઈ, એ મને તો આવી ગઈ હો.
મારો વાઘ આયો.
નહીં નહીં.
મારો ફોન
બધાને હેપી મકર સંક્રાંતિ. બધાને
ઓ બાપા, નહીં આવું જીતું બીજી.
એ હેપી મકર
હા ભાઈ, એ જ કહું.
એની માને તને મારવા મને કોકનું વગાડ્યું, કોકે વગાડ્યું.
જે ભાઈ, મારે તો અહીંયા ચામડી ચામડી છેલાઈ ગઈ છે ને બધું.
આયો વાઘ, ના ગોઠો, ના ગોઠો.
હેપી ઉત્તરાયણ, એ હેપી ઉત્તરાયણ. એ સેલ્ફીસ બની જવાનું ને કેપી?
કેવું ભાઈ? હા, બની જ જવાનું 110%.
બની જવાનું.
એટલે તમે બધા સેલ્ફીસ છો એમ ને?
કોક ફોન કાઢે નહીં પેલા આપણો, કોક ફોન કાઢે નહીં પેલા આપણો નીકળી જ જવાનું.
બધા, અમે બધા ઓલવેઝ નીકળી જવાનું. પેલો કિશનીઓ પેલો,
ઓકે, એટલે
કિશન
બીજો નંબર હું નથી.
મારા
સૌથી વધારે સેલ્ફી, મારી સાથે સેલ્ફી છે કિશન તો.
હા, બધા જીવન છે
હું એ જ કહું, તમારા જોડેથી કંઈક શીખવા મળ્યું ને, તમારા જોડેથી કંઈક શીખવા
ઓ યા
જીવન આવું છે તો સેલ્ફિશ રહેવું જોઈએ કાકા.
મળ્યું ને.
સાચું ખોટું? સોશિયલ મીડિયાની દુનિયામાં થોડા સેલ્ફિશ નહીં રહો તો નહીં ચાલો ગાઈસ.
મારી જોડે તો આ ચાલે.
નહીં ચાલો, કાલે મેં જોઈ લીધું ગાઈસ.
કાલે શું જોઈ લીધું હોય?
શું કહીને
પક્ષપાત ને હા, મારો ભાઈ સિલેક્ટ નહીં થયો, મને દુઃખ થયું છે. કોઈ વાત
પોતે ફોન પકડાઈ દીધો હોય, પછી એને એનો ફોન પકડાય, એનો મૂકીને કોઈ મારો ફોન પકડે?
હું પકડું લે બચ્ચા
શું થયું તારા રે?
લે યાર, હું યાર રોતે રોતે
એ નહીં એ એ એ એ એ વિડીયો બંધ કરી દઉં. મેકઅપ ઉતરે એવું નથી, શું કહું?
હું રોવું ને હું રોવડાવું, પછી ખબર ન હોય તો કહી દઉં.
એ તો ભૂલ પડે ભાઈ.
કાઠિયાવાડનું પાણી ક્યાંય પાછું ન પડે, કહી દઉં. હા,
આ છોકરી હું મારી બેન જોડે વાત કરતો, આ કેમ બોલ્યો?
આયો હોશિયાર હોશિયારી.
એ ભલે તું વાત કર પણ
આ લોકો ખાલી બોલ બોલ કરે પણ ડબ્બા કાઢતા નહીં. ભૂખ લાગી મને ક્યારના, અમને આમ મુકાડ્યા તમે લોકોએ.
ચાલ કર
એ તો
આ તો કાઢો.
ચાલુ,
ઓહો
કશું લાઈ
ભાઈ, ભૂખ લાગી અને બહુ જબરદસ્ત ભૂખ લાગી, એટલે પેલા ખાઈ લઈએ
એ તો એમ જ હોય.
એમ જ હોય.
પછી વાત કરીએ. કેમ કે બહુ
હા,
રોટલી હાથમાં પકડવાની હોય ને, આ ડીશમાં ખાલી કરવાની.
મજાક મસ્તી બહુ કરી લીધી, હવે ભૂખ લાગી છે યાર ક્યારની.
ઓકે દીદી, ઓકે. ઓ દીદી, ઓ દીદી.
કેમ કે અમે લોકો જીતુબી ની ઉપર આવી ગયા છે ક્યારના.
ગરીબો કો ખાના ખિલાના એસા ही હોતા હૈ.
તો ભાઈ ખાઈ લઈએ પેલા અમે લોકો.
એ જોઈ લે ભાઈ, જોઈ લે.
પોતાની મમ્મીના સામે.
બસ્તી બસ્તી નહીં, કોઈ કાપવા આવે તો કહી દેજે ભાઈ, મસ્તી જરાય નહીં.
પાછળથી મસ્તી કોઈ કરતું નહીં રે.
કોઈ મસ્તી કરતા નહીં હો. બે ભાઈઓ પતંગ ચગાવે છે ભાઈ.
अच्छा, ठीक है।
આમ ના રાખતા, આમ સ્ટ્રેટ રાખ.
બે ભાઈઓ પતંગ ચગાવે છે ભાઈ.
કાપજે, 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 જવા દે, જવા દે, જવા દે.
કલ્પા આવડે છે ને?
ખાલી ખાલી રાડું ના પડવા જશે.
કલ્પા જવા દે, કલ્પા
ખેંચ. હા કલ્પા,
अभी मजा आएगा ना।
હા. ગયો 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 ગયો. એ આવું કરે, આમ ના હોય પણ.
બિપિન, મારી જિંદગી જતી રહી બેટા, નહીં થાય કોઈ દી.
જવા દે કલ્પા. તારે ખબર પડી ગઈ એટલે
देखो देखो, दरिंदगी चेहरे से टपकती है। नंबर एक का कमीना है। छी छी छी, आंखें देखो, नीयत में खोट साफ नजर आता है, हवस से भरी हुई।
પકડી લીધી એક હાથ.
એ લબે લબે.
મસ્તી કરો ને એટલે આવું થાય યાર.
મસ્તી કરવાની જ હતી ભાઈ. જો
कैसा लगा मेरा मजाक?
કોણે કીધું?
ઉન્નતિ એવું કે, ઉન્નતિ એવું કે કેમ ઘરે જવું છે કે જોવા આયા?
કોણે કે મારા ઘરે જવું હોય? કેમ કે મારા ત્યાંથી બધા આયા હે, ગાંધીનગર થી બધા આયા એટલે.
આ જોવા આયા, જોવા ને તને આને જોવા આયા એટલે.
હા, માને જોવા આયા ગાંધીનગર.
તને જોવા નહીં આયા, તમે ખાલી મફતનું ખાવા જ આયા અહીંયા.
આ મારી બેન બોલી બસ.
અરે ખાઈ લીધું ને, પેટની પૂજા થઈ ગઈ હવે બસ.
ઈ જ કહું છું, પેટ પૂજા કરી લીધે ઘર ભેગા.
આ તો બેનમાં એવું ના હોય, પણ ખાઈ લીધું તો ક્યાં ઓછું થઈ જવાનું
પેલા પેટ મેં તને ગોલમાં
ઓ ભાઈ બીજના દિવસે હોય,
હે?
કાલે પોચી પૂનમ ગઈ
રોજ નો
એ તો
કે તો
હોય,
ચાલે પણ હવે પણ
કાલે પોચી પૂનમ ગઈ.
રોજ નો હોય. તમે તો ભાઈ બીજે રોજ મનાવો હાલા.
એ ભાઈ, મેં તને શું કીધું? પેલા શેઠ જાય પછી કારીગર આવે. તો આજે નો દિવસ એવો છે, શેઠ નું પછી પેલા પેટનું.
પતાઈ દે. એ ચલ કેપી મારા ભાઈ, બાય બાય, મળીએ પછી.
યાર હવે બે ને ભાઈ, હવે મજા આવે યાર.
એ ના બે ભાઈ, મારા બધા આયા ગાંધીનગર થી બધા, પછી જવાનું, બધા મહેમાન ને બધા આયા ભાઈ, એટલે બીજું કઈ આવું કાલે, કાલે પાછા આવીએ.
કોણ આવ્યું હે? તો મેં
તમે કાલે છો જ ને?
કાલે ઘરે કાલે આવી જઈએ.
હાલો કાકા, જય શ્રી કૃષ્ણ. એ જાડુ, અરે મારા ભાઈ બાપુ,
કેવું બોલે છે?
હારું માં ભાઈ, રામ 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 રામ.
રામ રામ માર ભાઈ, રામ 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 રામ.
હાલ જીરાફ પર મારા ભાઈ. હા ભાઈ, મારે તો કેમેરો આમ કરીને આમ લઈ જવો પડે આમ.
પણ તું આવ્યો તો હું કામ એમ નહીં?
તને આ તને શું Yes yes yes.
ये दाव हो गया इनके साथ।
કરું સ્ટાર્ટ. ગણપતિ બાપ્પા મોર્યા.
अच्छा, ठीक है।
हाँ भाई।
એની પીયુ પીયુ છે, લાઈટ જોઈને આમ.
ये होता है भाई, सब लड़कियां एक साथ भेगी होती है ना तो।
એક સાથે.